નિઝર વિધાનસભામાંથી જીતીને આવતા અને ભૂપેન્દ્રભાઈ પટેલની 2.0 સરકારમાં જેમને સ્થાન મળ્યું છે અને જયરામ ગામિત અમારી સાથે છે, સીધી વાત તેમની સાથે કરીએ. રાજ્ય કક્ષાના મંત્રી તરીકે આજે પદભાર સંભાળ્યો છે, ચાર્જ સંભાળ્યો છે, કેવી રીતે જોવો છો વિસ્તારના કામોના જે પણ પ્રશ્નો કેવી રીતે ઉકેલશો? અને ખાસ આપને જે સોંપવામાં આવ્યું છે રમતગમત, આવનારા દિવસોમાં ખૂબ મોટી જવાબદારી આપને અને ડેપ્યુટી સીએમને સાથેના જે ડિપાર્ટમેન્ટ છે એમાં આપને સાથે કામ કરવાનું છે, કોમનવેલ્થની વાત છે, કેવી રીતે જોવો?
સૌ પ્રથમ તો ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વનો આભાર માનું છું કે મને મારા છેવાડાની નિઝર વિધાનસભા ત્યાંથી મને આ એક જવાબદારી આપી છે, તો કાર્યકર્તાઓ અને પાર્ટીનો આભાર માનું છું. બીજી વાત, જ્યારે રમતગમતની વાત આવે ત્યારે સમગ્ર દેશમાં 65% યુવા વર્ગ છે અને આ જે યુવા વર્ગ એ દેશની સ્થિતિ કોઈ પણ રીતે બદલી શકે છે. એટલે જે 65% જે યુવાધન છે આખા દેશનું, આગામી દિવસોમાં આ જે યુવાધન 2047માં જ્યારે વિકસિત ભારત થશે ત્યારે આ રમતગમત ક્ષેત્ર અને એમાં ખાસ કરીને યુવાનોનો એમાં ખાસ મુખ્ય ફાળો રહેશે.
બીજી વાત એ છે કે આપ જે સમાજમાં છો, સમાજના ઉત્થાન માટે પણ આપને એક નેતૃત્વની જવાબદારી આપી છે. આપ જે સમાજમાંથી આવો છો એના પરિપ્રેક્ષમાં આપે કીધું કે યુવાનો, કારણ કે અત્યારે પોલીસની ભરતી હોય કે ખાસ અત્યારે આદિવાસી સમાજ છે એ રમતગમતમાં ખાસ બહુ ધ્યાન આપે છે અને એમાં આગળ પણ વધી રહ્યો છે, તો એમના પ્રેરણા સ્ત્રોત કેવી રીતે?
જે રીતે મેં વાત કરી યુવાનોની સંખ્યા વધારે છે, તો એમને મારા જિલ્લાની અને સમગ્ર સમાજની વાત કરું ત્યારે ખાસ કરીને શિક્ષણમાં સૌપ્રથમ તો એમાં શિક્ષણ તો મળે છે હાલમાં, પણ હજુ વધારે કઈ રીતે મળે એના માટે પ્રયત્નો કરીશું. જે રમતગમતના જે અમારા ખેલાડીઓ છે એમને સારું પ્રોત્સાહન મળે એમના માટે સરકાર તરફથી જે પણ કંઈ યોજનાઓ હશે, નવા ગ્રાઉન્ડો બનાવીશું, નવા સાધનો નીચેની જે અમારી વિસ્તાર છે અમારો એ લોકોને એના માટે પ્રોત્સાહિત, અને ખાસ કરીને જે ટુર્નામેન્ટો થાય છે એમાં આદિવાસીના જે અમારા ખેલાડીઓ છે એ પણ વિશ્વ લેવલે પહોંચે એના માટે પણ અમે પ્રયત્નો કરીશું.
છેલ્લો પ્રશ્ન, અહીંયા ઓફિસની અંદર આજે આપના સ્વજનો, આપના હિતેચ્છુઓ છે એ હૃદયથી ઉમળકાથી આપનું સ્વાગત કરાવી રહ્યા છે. હવે આપ જવાના છો વિસ્તારમાં, એ લોકોને કેટલી ખુશી છે કે જયરામભાઈ આવે તો અમારે પણ સ્વાગત કરવું છે ને જયરામભાઈ અમારા કામ પણ કરશે.
આમ જોવા જઈએ તો છેલ્લા અઠવાડિયાથી જ્યારે આપના માધ્યમથી સમાચાર અને ટીવીમાં જેવી રીતે સમાચારો આવવા માંડ્યા ત્યારથી જ લોકોને ઉત્સાહ હતી કે તાપી જિલ્લામાં પણ એક સરકારમાં પ્રતિનિધિત્વ મળે, અને રોજ અમને ફોન કરે કે આપણને જવાબદારી મળશે કે કેમ. એટલે અમે કીધું પાર્ટી જે નક્કી કરે તો થાય, પણ જ્યારથી નામની ઘોષણા થઈ છે ત્યારથી કાર્યકર્તામાં ખૂબ ઉત્સાહ છે. ગઈકાલે પણ અમારા તાપી જિલ્લામાંથી મોટાભાગના અમારા જે કાર્યકર્તાઓ છે એ પણ અહીંયા ગાંધીનગરમાં હતા, આજે પણ આવ્યા છે. અને વિધાનસભાને ખાસ કરીને જિલ્લામાંથી પણ ફોન આવે છે કે તમે આપણા જિલ્લામાં ક્યારે પધારવાના, તો આવતીકાલે હું ત્યાં મારા જિલ્લામાં સવારે 10-11 વાગે પહોંચી જઈશ.
ખૂબ ખૂબ આભાર. તો જયરામ ગામિત કહ્યું જેમને રાજ્ય કક્ષાનું મંત્રાલય આપવામાં આવ્યું છે, ખાસ યુવાનો માટેનું કામ કરશે, રમતગમત એમના હાથમાં છે અને એ પરિપ્રેક્ષમાં આદિવાસી સમાજના યુવાનો આગળ આવે તે પણ પ્રયત્નો કરવામાં આવશે. કેમેરા પર્સન અંકિત દવે સાથે ઉમંગ રાવલ, Gujarat First, ગાંધીનગર.